તો હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર. તો વલસાડના કપરાડામાં જીવલેણ અકસ્માત સર્જાયો છે, જેમાં પારડીથી નાસિકને જોડતા નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં પાંચ જેટલા લોકોના મોત થયા છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત થયાનું તારણ સામે આવ્યું છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ટ્રક ચાલકે કારને ટક્કર મારી, પાંચ જેટલા લોકોના મોત થયા છે. વલસાડમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હોય તેવું તારણ સામે આવ્યું છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના બની છે. પારડીથી નાસિકને જોડતા નેશનલ હાઈવે પર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં પાંચ જેટલા લોકોના મોત થયા છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી છે. ટ્રક ચાલકે કારને ટક્કર મારી, જેમાં પાંચ જેટલા લોકોના મોત થયા છે. ઉલ્લેખનીય છે કે ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત સર્જાયો હતો, જેમાં પાંચ લોકોના મોત થયા છે. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના સામે આવી છે. આ જીવલેણ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. ટ્રક ચાલકે કારને ટક્કર મારતા પાંચ લોકોના મોત થયા છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી છે. વધુ માહિતી માટે અમારા સંવાદદાતા મનોજ દળવી ફોનલાઈનથી જોડાઈ ગયા છે. મનોજ, જે નેશનલ હાઈવે પર અકસ્માતની જે ઘટના સામે આવી છે, ઘટનાને લઈને શું વિગતો, વધુ વિગતો સામે આવી છે? તો અકસ્માત એટલું જીવલેણ હતું કે ટ્રકના ટક્કરથી કારનું કચનઘાણ બોલી ગયો હતો અને પાંચ લોકોના અકસ્માતમાં મોત થયાનો આંકડો સામે આવ્યો છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના બની છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત થયાનું તારણ છે. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. નેશનલ હાઈવે પરની ઘટના છે, જેમાં કપરાડામાં જીવલેણ અકસ્માત સર્જાયો. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માતમાં પાંચ જેટલા લોકોના મોત થયા છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત થયાનું તારણ છે. જીવલેણ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. ટ્રક ચાલકે એક કારને ટક્કર મારી હતી અને કારનો કચણઘાણ બોલી ગયો. દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતે કારનો કચણઘાણ નીકળી ગયો હતો અને પાંચ લોકોના અકસ્માતમાં મોત થયા છે.
તો નેશનલ હાઈવે પર એક અકસ્માતની ઘટના બની છે, જેમાં એક ટ્રક ચાલકે કારને ટક્કર મારી હતી કારને ટક્કર મારી હતી અકસ્માત સર્જ્યો હતો, જેમાં પાંચ લોકોના મોત થયાની પુષ્ટિ થઈ છે. ઘટના સ્થળે પાંચ જેટલા લોકોના મોત થયા છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના બની છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત થયાનું તારણ છે. અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પારડીથી નાસિકને જોડતા નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના છે. વલસાડના કપરાડામાં આ ઘટના બની છે, જેમાં ટ્રકે કારને ટક્કર મારતા ઘટના સ્થળે પાંચ લોકોના મોત થયા છે. ટ્રકની બ્રેક ફેલ થતા અકસ્માત થયાનું તારણ સામે આવ્યું છે. કપરાડામાં જીવલેણ અકસ્માતની ઘટના સામે આવી છે, એમાં પાંચ લોકોના મોત થયા છે.